હવે તમે કંઈક તો કરો. આ વેવાણનો ભાઈ ખબર છે ને,
બધું જાણું છું કે વેવાણનો ભાઈ છે ને ફાટલ છે, એને આપણા દીકરા પર હાથ ઉપાડી લીધો. અરે આ તો કઈ રીત કહેવાય?
ક્યારેક ક્યારેક તો મને વિચાર આવે છે કે છોકરી વાળા ઈ નથી, આપણે હી, આપણે દબાઈ દબાઈને જ રહેવાનું. અને જમાઈ ઉપર હાથ ઉપાડ્યો.
હવે આમાં પણ વાંધો જ એ વાતનો છે. પણ હવે હું કહું છું, આ બધી વાતનો ચર્ચા કરવાનો કોઈ વાતનો મતલબ નથી. અમે મુખી બાપા છે ને એ ગામના, એ મારા ભાઈ બંધ થાય છે, એને મેં બોલાવ્યા છે. એને હું વાત કરે કે ભાઈ તમે જાઓ, આમ સમજાવો. આમ આમ વેવાય ને એટલા બધા ફાટલ અને આણું ન મોકલે વરે વરે દેખાય એટલે એને કરવું છે હું? મને વિશ્વાસ છે કે મુખી કાંઈક વાત કરશે ને એટલે વેવાણ ટાઢા પડશે અને આણું મોકલી દે. એ રામ રામ મુખી બાપા, રામ રામ. આવો આવો, બેહો. આમ જા પાણી લેતી આય. બેહો બેહો.
આમ જુઓ, પેલા તો છે ને, હા તમારે મને મુખી બાપા નહીં કહેવાનું, આપણે બે રહ્યા ભાઈબંધ. એટલે છે ને આ મારા ફઈએ મારું નામ પાડ્યું છે. હે, આવડતું ન હોય તો લખી દો આમ કાગળિયામાં.
<laughs> એ વાત તો ભાઈ ખરી છે કે આપણે પાકા ભાઈ બંધ છીએ. આ તો ભાઈ તું મુખી બની ગયો ને એટલે મને એમ થયું કે થોડુંક માન પાન આપું, બાકી બીજું કાંઈ નહીં.
આ ભાઈબંધ, આ મીઠો આવકારો મળે ને એટલે હંધું સારું જ કહેવાય. લા ભાઈ, આ તો ખાલી આમ મારે ઉપર લેબ આમ લાગી ગયો થપક મુખી.
<laughs>
આ બાકી માણા જેવા માણા જ હોય બધા. હે, એટલે આપણે કઈ ભાઈબંધ તો મટી નથી ગયા ને.
હા એ વાત ખરી
પણ હવે એ બધી વાત છોડો, પણ આ તમે મને એ કહો, કાંઈ મને બોલાવ્યો હું કામ? હે, હું કામ પડ્યું એવું મારું?
ભાઈ, એ વાત બધી ખરી છે, પણ અહીંયા બોલાવવાનું કારણ એક જ છે કે આ તમારા ગામના જે મારા વેવાય છે ને એ થોડાક આકરા પાણીએ છે. તમને ખબર છે મારા દીકરાના લગ્ન કર્યા ને એના જ એક વર્ષ થઈ ગયું, પણ કોઈ વાતે એ બાઈ આણું નથી મોકલતી. એ દીકરીને મારી ઘેર મોકલવી તો જોઈએ ને લગ્ન થઈ ગયા પછી.
તમે હું વાત કરો છો? હે, હા, એક વર્ષથી આણું નથી મોકલતા, પણ એનું કઈ કારણ તો હશે ને કે હું કામ આણું નથી મોકલતા, એને વાંધો હું છે, એને પૂછાય ને વેવાઈને.
હા
મુખી બાપા, વેવાય છે ને અમારી પાસે 25 તોલા હોનું માંગે છે. હવે આટલું હોનું અત્યારે ક્યાંથી કાઢવું? અને આ વરસ તો તમને ખબર જ છે, હાવ મોરું ગયું છે.
હવે 25 તોલા ઘરેણું માગ્યું, હા એની વાત બહુ ખોટી કહેવાય. આ જે વ્યવહારે થતું હોય એ વાત બરોબર છે કે વ્યવહારે થતું હોય આપણે ચડાવવું પડે. અને ભાઈ ઘણી વાર તો એવું હોય કે માણસ પોગી ન હકે તો નોય ચડાવે. અને ભાઈ કદાચ ઘરેણું ગમે એટલું ચડાવે તો આવવાનું તો અહીંયા ને અહીંયા છે ને. ફેર હોય એટલે કહેવત છે ને કે પછેડી હોય એટલે ફેર કરે.
આ બધી વાત આપણે સમજી છે, પણ આ વેવાણ છે ને, વેવાણ હઠ લઈને બેઠા છે કે વેવાય તમે 25 તોલા હોનું નહીં ચડાવો ને ત્યાં સુધી મારી છોડી તમારું ઊંગણું નહીં ચડે. હવે મારે કરવું હું? હમણાં વાત ન કરી, આ ઉપરા પર વરહ મોળા જાય છે, ઉપજ આવતી નથી, અને 25 તોલા હોનું થાય કેટલા રૂપિયાનું એ વેવાણને ભાન પડે છે? કેટલા મીંડા લાગે છે એ રૂપિયા વાહે? ઈ
હા, જો આના માટે એવું હોય ને તો તમે વેવાઈને એને મળો અને સમજાવો કે ભાઈ આવું ન કરાય, અને બેહીને વાત કરીને તો કે એનો રસ્તો નીકળે.
તમને શું લાગે છે હું વેવાય પાસે નહીં ગયો? અમે બે માણસ ગયા હતા અને કીધું કે ભાઈ આમ ન હોય, તમે આણું વળાવી દો, આ ગામમાં વાતું થાય છે કે વરહ વરહ દિવસે વહુ કેમ નથી આવતી, કારણ કે છોકરામાં વાંધો હશે, વેવાયમાં વાંધો હશે, વેવાણમાં વાંધો હશે, આવી તરહ તરહની વાતો થાય છે. એટલે કંટાળીને હવે મારે કરવું હું? આ નિર્ણય તમારે લેવો પડશે ભાઈ. એટલે તમને બોલાવ્યા કે તમે એના ગામના મુખી છો, તો તમે એને કંઈક સમજાવો કે આમ ન હોય, દીકરી વાળું ઘર છો તમે, આબરૂ ના કાંકરા થાય છે બે પક્ષના.
અને મુખી બાપા, હવે તમે જ છે ને અમારી વેવાણને સમજાવો તો જ થશે. અમારી પાસે આટલા રૂપિયાની કઈ સગવડતા છે નહીં અને વેચ થાય નહીં હમણાં. એટલે તમે કંઈક કરો અને આમાંથી રસ્તો કાઢો.
કાંઈ વાંધો નહીં જાદુભાઈ, તમે મારા પર ભરોસો કર્યો છે ને અને મને મોટી આશા લઈને તેડાવ્યો છે, તો હું છે ને આ તમારા વતી એની પાસે જઈ આવી અને એને સમજાવી અને આ વાતનો નિવેડો લાવી દે. બસ હવે રાજી?
હા ભાઈ, આ મારો વ્યવહાર તમારા ગામનો છે. મને તો એમ હતું કે રગે રગની તમને ખબર હશે, પણ આ વાતની તમને ખબર જ નહીં.
અરે ના જાદુભાઈ, હા જો, હા મારે પંચાયતના કામમાંથી છે ને નવરાઈ નથી મળતી, એટલે હમણાંથી ગામમાં કઈ આંટો ફેરો થયો નથી ને, એટલે આ બધા વાતના વાવડ મને મળ્યા નથી. એટલે છેલ્લા 100 મહિનાથી આ મારે ગામમાં છે ને થોડુંક રોડ રસ્તા સારા કરાવવા છે એની મહેનતમાં હું પડ્યો છું, એટલે મેં હમણાં મિટિંગમાં જવાતું નથી. અને છે ને આ બધા મારા ઉપરી અધિકારીઓ બધા છે ને બધા એ બધું એનું પતાવી દે છે, એટલે હું હમણાં કઈ કોઈને મળ્યો નથી. પણ તમે ચિંતા કરતા નહીં, આ વાતનો નિવેડો હું જલ્દી જલ્દી લાવી દઈ તમને. તમારે
વાતનો નિવાડો તો ભાઈ તમે લાવી દો, પણ મેન વાતની તો બીજી એક તમને ખબર છે, આ વેવાણનો ભાઈ એણે મારા દીકરા પર હાથે ઉપાડી લીધો. આ કઈ વ્યાજબી વાત છે?
હું વાત કરો છો તમે,
અરે મોકાણ એ જ વાતની છે મેન. આણાનું તો સમજ્યા કે 5 દી મોડી મોકલે તો હાલે, પણ મારા છોકરા પર હાથ ઉપાડ્યો ને એ કઈ વ્યાજબી વાત ન કહેવાય.
એ બહુ ખોટું કર્યું એને, એવું ન કરવું જોઈએ. અરે આપણે બધા આતર હોય રહ્યા છે, એકબીજાના હગાવાલા છે, એકબીજાની મજબૂરી અને સુખ દુઃખમાં સાથ દેવો જોઈએ, એની બદલે આ વાત એટલે બધે પહોંચી ગઈ. હવે જાદુભાઈ તમે જરાય ચિંતા ન કરતી, હું છે ને હબ ઘડી જઈને જ એની હારે વાત કરું છું અને એ લોકોને સમજાવું છું અને આ વાતમાં નિવેડો લાવી દઉં છું. તમે જરાય ફિકર ન કરતા.
હા તો ભાઈ, મને તમારા પર ભરોસો છે કે તમે કંઈક સમજાવી શકશો ને તો એનો નિવાડો આવી જાય.
તમે હવે મેં કીધું એમ જરાય ઉપાધિ કરો માં, આ વાતમાં નિવેડો આવી ગયો એમ સમજી જાઓ.
હા તો કાંઈ વાંધો નહીં, હવે ચા પાણી આપણે પીએ.
હવે જો આ એક સરપંચના નાતે તો હું કોઈના ઘરનું પાણી નથી પીતો, પણ આજ હું મારા ભાઈબંધના ઘેરે આવ્યો છું એટલે ચા પીધા વગર તો જવાનો છું નહીં. અને ભાભી ચા બા મૂકો, આ દેર આવ્યો છે સરપંચ, હવે પતી ગયું. હા
હવે આમ જો, આ મુખી તો છે પણ એ મારો ભાઈ બનશે, એને કઈ સા પીધા વગર થોડો જવા દેવા હે? ચા બે રકમ વગર સા મૂક.
હા હા હા
અને ભાભી આ જરાક આદુ વાળી બનાવજો.
હા હા, સરસ બનાવું, જોવો તમે.
તો વાંધો નહીં.
રામ રે. લે સરપંચ, તમે આયા અને મારું વળી હું તમારે કામ પડી ગયું તે મને ઊભો રાખ્યો?
હું અહીંયા તારી વાટે જ બેઠો હતો.
આ કા મારી વાટે? અરે આ કાળુનું તો વળી સરપંચ ને એવું શું કામ પડી ગયું તે કાળુને ઊભો રાખે?
હા, મને વાવડ મળ્યા છે કે તે તારા ભાણેજ જમાઈ ઉપર હાથ ઉપાડ્યો, એને માર માર્યો.
તો તમારી સુધી આ વાવડ પોગી ગયા એમ ને?
ગામનો સરપંચ છું. હા, ગામમાં છે ને સાયકલું ફરકે ને તોય મને ખબર હોય. હા,
આ તે સારું કર્યું ને સરપંચ સાહેબ, તમારા સુધી આ વાવડ પોગી ગયા. હાથ ન ઉપાડું ભાણે જમાઈ ઉપર તો શું કરું, તમે જ કયો.
અરે પણ હા, તારામાં જરા શરમ જેવી જાય જ છે. હા, એ કળોયા કહેવાય, એની ઉપર હાથ ઉપાડાય? હે, અને એમાં તારો ભાણેજ જમાય, આવું કરતા તને જરા વિચાર નો આવ્યો? આમાં છે ને આપણા ગામની હલકી થાય હો.
અરે ગામની હલકી નો થાય ને સરપંચ સાહેબ, એટલે જ હાથ ઉપાડ્યો છે. આ તમે જ કયો લ્યો, હજી આપણે એને આણું મોકલી નહીં, બરાબર ભાણેજને? અને આ ગામના પાદરે આવી અને ભાણેજનો હાથ પકડે અને આપણે રહ્યા સંસ્કારી ઘરના, ખબર છે ને તમને આ ગામમાં કેટલી ઇજ્જત આબરૂ છે. ભલે અમે સરપંચ નો હોય પણ ઇજ્જત આબરૂ તો અમારી હોય કે નહીં? એટલે આ નો જાય ને ગામની, એટલે જ માર્યો છે. ખાલી એક જ લાફો માર્યો છે હો સરપંચ સાહેબ.
અરે જો મારી વાત સાંભળ ભાઈ, હવે એ બેના લગ્ન થઈ ગયા છે. હા, તમે આણું નથી મોકલી, હવે એની વહુવારું છે. અરે ગામને પાદર મળ્યા તો હું થઈ ગયું હે? અને એમાં ક્યાં હલકી થવાની વાત છે? એ કાંઈ લગ્નના ફેરા ફેરા વગરના તો નથી મળ્યા ને હે? પણ આ તે બહુ ખોટું કર્યું છે. હા, વાત છે ને આજુબાજુના ગામમાં બધે ફેલાઈ ગઈ છે. જો હા, આપણા ગામની આબરૂ જાય ને એ મારે કોઈ દી નહીં હાલે. એટલે આવું કરતા પહેલા હજાર વાર વિચાર કરવાનો. અને જો પછી ધ્યાન નહીં દીધું ને તો પંચાયત મારે ભેગી કરવી પડશે અને આકરામાં આકરી સજા થાય.
જો સરપંચ સાહેબ, તો તમે તે સાંભળી લ્યો, તમે રહ્યા સરપંચ એટલે તમને છે ને ગામની આબરૂની પડી હોય, અને એ છે મારી ભાણેજ એટલે કે મારા ઘરની સોડી, એટલે મને છે ને મારા ઘરની આબરૂની પડી હોય, એટલે મારા ઘરની આબરૂ પહેલા, ગામની આબરૂ પછી. બરોબર સરપંચ સાહેબ?
આબરૂ તો બધાને વાલી હોય, પણ આવી રીતે ન કરાય. સમજાવીને કહેવાય તો બીજી વાર ન મળે. હે, આમ હાથ ઉપાડવાની શું જરૂર હતી?
હા, હાથ ઉપાડવાની શું જરૂર હતી એમ? એ તો મારો ભાણેજ જમાઈ હતો ને મેં હાથ ઉપાડ્યો. અને રહી વાત સરપંચ સાહેબ બીજી, આ છે ને તમે કાન ખોલીને સાંભળી લેજો, તમે સરપંચ છો પણ ગામના, બરોબર? અને આ મામલો છે ને મારા ઘરનો છે, એટલે એમાં દખલગીરી કરવી રવા દેજો હો સરપંચ સાહેબ.
કાળો, આ હું બોલે એનું ભાન છે તને? હા, ગામનો ધણી છો. હા, ગામમાં આમ તેમ થાય ને તો હંધાય મારી પાસે રાવ લઈને આવે છે. હા, ઘરની વાત હોય ને એને ઘરમાં પતાવાય. હા, ગામના સોરે વાત આવે ને એટલે એ મામલો ગામનો થઈ જાય. એટલે મારી સામે બોલવામાં ધ્યાન રાખજે. હવે જો ફરીવાર આવું કર્યું છે ને તો આ ગામમાંથી તડીપાર કરતા મને વાર નહીં લાગે. આ વસ્તુ યાદ રાખજે.
જ્યારે મામલો ગામના પાદરે થાય ને સરપંચ સાહેબ, તો ગામના પાદરે જ સજા દેવી પડે. એટલું જ તમે સમજી શકો છો ને સરપંચ થઈને.
હા, એટલે જ કહું છું કે ફરીવાર આવું કરીને જો, પછી હું તને બતાવી કે સજા ગામને પાદર થાય છે કે ઘરમાં થાય છે. હે, જા, બીજી વાર ધ્યાન રાખજે.
કાંઈ વાંધો નહીં સરપંચ સાહેબ, એ તો જોવાઈ જાહે. ફરીવાર આવી ભૂલ થાય ને ચારે, બરોબર? એ રામ રામ.